વિક્રમ વેતાળ કે 32 પૂતળીની વાર્તાઓ તમે જરૂર સાંભળી હશે. આવી ઘણી બધી વાર્તાઓ છે કે જેના જુદા જુદા લેખકોએ શબ્દરૂપ આપેલું હોય. આજે આપણે આવી જ સિંહાસન બત્રીસીની ત્રીજી પૂતળીની વાર્તા સાંભળવાના છીએ અને એ પૂતળીનું નામ છે રતિવામા. શુભ મુહૂર્ત પસાર થઈ ગયું એટલે રાજા ફરીવાર ઉદાસ થઈ ગયા અને બીજા દિવસે સવારે ફરીથી સિંહાસન ઉપર બેસવા ગયા. એ વખતે રતિવામા નામની પૂતળીએ તેમને અટકાવ્યા અને કીધું, હે રાજા, તું આ સિંહાસન માટે સહેજ પણ લાયક નથી. સાંભળ વિક્રમની એક વાત. એક દિવસની વાત છે. રાજા વિક્રમ નદી કિનારે આવેલા મહેલમાં મહેફિલ જમાવીને બેઠા. નાચ ગાન ચાલતા હતા. દરેક પુરુષ જોડે એક સ્ત્રી હતી. આ મહેફિલમાં એક મુસાફર પોતાની પત્ની સાથે બેઠો હતો. એના ખોળામાં એક નાની કન્યા પણ હતી. કોઈ ગુસ્સાને કારણે મુસાફર પત્ની અને બાળકી સાથે નદીમાં કૂદી પડ્યો. પછી તો ડૂબવા લાગ્યો અને બોલ્યો, છે કોઈ અમને ત્રણેયને બચાવનાર? છે કોઈ અમને ત્રણેયને બચાવનાર? કોઈકે જવાબમાં કીધું, જે માણસ પોતાના ગુસ્સા ઉપર કાબુ નથી રાખતો એ આ રીતે જ ડૂબી મરે છે અને પાછળથી પસ્તાય છે. આ વાતની ખબર રાજાને પડી તો તરત જ તે નદીમાં કૂદી પડ્યા. રાજાએ ત્રણેયને પકડી લીધા, પણ પાણીનો પુરુષ તો રાજાને જ વળગી પડ્યો. આનાથી તો રાજા પોતે જ ડૂબવા લાગ્યો. અચાનક રાજાને બે દેવોની યાદ આવી. એમણે પોકાર કર્યો, હે અગિયા કોઈલિયા, અમને મદદ કરો. તરત જ બંને દેવ આવી પહોંચ્યા અને રાજા સહિત બધાને બચાવી લીધા. મુસાફર તો રાજાના પગમાં પડીને કરગરવા લાગ્યો, હે મહારાજ, અમને ત્રણેયને તમે જીવનદાન આપ્યું, તમે જ અમારા ભગવાન છો. રાજા કે, ભાઈ, માણસ જ માણસના કામમાં આવે ને, હવે હાલો મારી હારે મહેલમાં. પેલો ભાઈ કે, મહારાજ, મહેલમાં આવીને અમે શું કરીએ? અમને આશીર્વાદ આપો કે તમારા ઉપકારને જીવનભર ન ભૂલી શકીએ. રાજા કે, ઠીક છે, ન આવતા, પણ મારી એક ઈચ્છા તો સ્વીકારવી જ પડશે. એમ કહી રાજાએ તેને લાખ સોના મહોર આપી અને એને વિદાય કર્યો. આ વાત કહી અને પૂતળી બોલી, હે ભોજ રાજા, લાયકાત વિના આ સિંહાસન ઉપર બેસશો તો લોકો તમારી મશ્કરી કરશે. કાગડાના શરીર ઉપર સફેદ રંગ ચોપડીએ ને તોય એ કાગડો જ રહે, હંસ ક્યારેય ન બની શકે. તે દિવસ પણ નકામો ગયો. બીજા દિવસે ફરીવાર રાજાએ સિંહાસન ઉપર બેસવાની તૈયારીઓ કરી અને ત્યારે ચોથી પૂતળી ચંદ્રકલા ત્યાં હાજર થઈ અને એણે નવી વાર્તા કહેવાની શરૂ કરી. શું હશે ચંદ્રકળાની વાર્તા? એ માટે તમારે વાર્તાના બીજા ભાગની રાહ જોવી પડશે. સિંહાસન બત્રીસીની આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.